ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારમાં નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું અને આ બાજુ આ મમ્મી પણ જાગીને રેડી થઈ ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરે.
જય સ્વામિનારાયણ. જો મમ્મી દીવાબત્તી કરવા માંડ્યા છે સવાર સવારમાં જાગીને અને મેં પણ જો નાસ્તો પણ રેડી કરી નાખ્યો છે. એના માટે જો રોટલી પણ બનાવી નાખી છે, ચા, અને આજે બનાવી નાખ્યું છે કોબીનું શાક. તો હીરુ પણ રેડી થઈ ગઈ છે first class. Hiru, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હીરુ જો મોજા પહેરે છે. હીરુ, નહીં આવડે તને દીકા?
ઊંધા થયા.
હે?
ઊંધા થયા.
ઊંધા છે. આ તો દિલ્હી હુતી છે ને તારી, હે? એટલે આજે હીરુને શાંતિ છે. આજે હીરુને જે કઈ કરવું હશે થાય અત્યારે ત્યારમાં, કેમ કે આદુબેન સુતા છે ને એટલે હીરુને જે વસ્તુ જોતી છે મળશે, હે ને? કાંઈ નહીં, હારું હાલો, દાદા આવે એટલે જાઓ.
તોય ઊંધા થયા.
હે?
પાછા ઊંધા થયા.
ઊંધા છે. આમાં હીરુને ભાઈ મોજા પહેરતા આવડતું નથી. જ્યારે પહેરે ને ત્યારે ઊંધા જ પહેરે. મેં રાતે તું જાતે ટ્રાય કર, તને આવડે છે કે નહીં, તોય ન આવડ્યું, હે ને? કાંઈ નહીં, હાલો હું પહેરાવી દઉં. અને ફટાફટ જો 9માં 10 મિનિટની જ વાર રહી છે. જો આ પપ્પા એમ રેડી થાય છે, આવે ને એટલે હીરુને રેડી થઈને આવે ને એટલે હીરુને સ્કૂલે મૂકી આવે. પપ્પા રેડી થઈ ગયા છે, પણ આને છે ને રમવાનું ખૂટતું નથી. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી જો.
હા, હાલો, રમવાનું નથી. જો દાદા તૈયાર થઈ ગયા, જા હાલો સ્કૂલે.
પગમાં જોતા.
લે લે, વહી ગયું શેટી નીચે. હાલો જાઓ, જો દાદા ગયા, હાલો.
કઈ માં આવે તો ઈ દઉં ને.
નહીં, હાલો, એને હું લઈ લઈશ. હાલો, એ બહાર નીકળશે ને એટલે તું જા હાલ.
હમણાં આવી.
હાલો ફટાફટ, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. હીરવા બેન, બેગ પહેરો, ચાલો. આદુબેન નું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જો આદુબેન ખાવા મળ્યા છે એની પપ્પાની સાથે.
હા,
ખામડો હાલો. અરે વાહ, હાલો લ્યો લ્યો સબ્જી લ્યો, ભીંડ્યો એટલે આવે સબ્જી. અતુલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આમ ખવાય, લો બાબુ તો
જય શ્રી કૃષ્ણ. અને આ બાજુ જો એને પપ્પા શીખવાડે છે આધુને ખાતા. એ એ એ આ હવે છાશ પી લે, હાલો.
લે આ
અરે વાહ, હાલો જો અતુલને ગરમા ગરમ રોટલી આપતી જાઉં છું ને જમતા જાય છે. તો ચાલો ફટાફટ જો આપણે ગરમા ગરમ રોટલી રેડી થતી જાય છે. હું પણ જો કપડાં બદલાવીને રેડી થઈ ગઈ છું. તો ગાઈસ, આધુ કેવી લાગે છે? આધુ એ ન્યુ ન્યુ બાબા પહેરી લીધા છે. આધુ નાની નાની હતી ને ત્યારે એને પપ્પાએ મગાવ્યા હતા કપડાં.
પિંક કલરના પિંક કલરના પહેરાવ રે વાહ.
હા, આ છે ગરમ કપડાં.
જો કરાવવું છે દાંત રિપેરિંગ કરાવવું છે દાંત.
એને પપ્પા મનાવે છે, જો એને હારે આવવું છે ને પપ્પા મનાવે છે, ન અવાય એમ.
હાલો હાલો, લઈ જાય.
પિસ્તા આપો, હાલો એને પિસ્તા.
હાલો હાલો, લઈ જ જાય છે.
નહીં, એને પિસ્તા આપો એટલે બંધ થઈ જાય.
હે.
હાલો હાલો, એને પપ્પા મનાવે છે તો હું ફટાફટ પાછળથી વહી જાઉં. ઘરે જો આવી ગઈ છું ને આવતા વેત જો અહીંયા બધું આ બધું હીરા, આ બધું પાણી કેમ એટલું બધું ઢોળ્યું છે?
હું રમતી હતી તો એને પાણી ભરીને આવી.
હા હા,
પછી એમ કીધું દાદા રહી તો એને બધું પાણી બનાવતી હતી ચા, તો બધું પાણી ઊંધું નાખીને વહી ગઈ.
હા. હા,
ખબર નહોતી ને તે મને.
દીદી <laughs> દીદલી પણ છે ક્યાં અત્યારે?
અહીંયા.
હું બાપા ખાયો છું બાપા.
હાલો, મમ્મી શું કરે છે?
કેવું છે? કોણે કર્યું ખીચડી?
દાળ ખીચડો કર્યો, બહુ મસ્ત.
મમ્મીએ જો જમી લીધું છે. હું બનાવ્યું તમે?
દાળ ખીચડો
દાળ ખીચડો.
બહુ મસ્ત થયો.
એવું નહીં, પણ કંઈક બીજું કરતા હશો ને. દાળ ખીચડો ચો હશે,
મમ્મી,
સાઈન કર્યો.
દાળ ખીચડો સાઈન કર્યો.
મમ્મી તો નહીં.
નકર મેં કુકરમાં કદાચ ભેગું થઈ ગયું હોય તો કરી નાખ્યું હોય.
ના રે ના, ભેગા આજ ક્યાં ભાત જ કર્યા છે, ભેગું થાય.
તો હાલો ભાઈ, મમ્મી આજે નવી રેસીપી ટ્રાય કરી છે, દાળ ખીચડો.
મેં ખાઈ દો, મેં તો ખાઈ જ લીધો.
પણ આમાં મમ્મી ઓલો વઘાર નખાય એટલે મસ્ત લાગે. ઉપરથી આમાં ઓલો વઘાર નખાય એટલે સરસ લાગે.
પણ વઘાર હવે મેં હવે એટલો કર્યો, મેં શાખવા પૂરતો. મેં કીધું આજ મસ્ત થયો છે.
તો કાંઈ નહીં, આપણે તમે રેસીપી કહેશો તો બધાને બીજું હું.
હા, તો મસ્ત. આપણે એક દી નહોતું ક્યાં શેવણી વાળું લસણ કેમ
હા, એ તો કઉ છું, આની ઉપર છે ને લસણ ને કટકીનો વઘાર નખાય.
મમ્મી,
કેવું કહેવાય, લસણ
હું કલો કાજુ ગાંઠિયાનું શાક ને ખાવા ગયા,
આધું રોવા માટે બોલાય તો ખરી.
કાજુ લસણ નું શાક ખાવા ગયા હતા ને, એવો ખીચડો કર્યો છે.
કાજુ લસણનું શાક ખાવા ગયા હતા.
આપણે નથી ખાધો એલા,
તો હાલો ચાખશો ને આજે. પણ છે ને આને થોડોક મમ્મી હજી થોડોક ઢીલો અને એની ઉપર મસાલો ઓલો કરવીને વઘાર તો મસ્ત લાગે.
ઢીલો જ હતો.
એમ જો મને એમ છે ટેસ્ટ આવી જાય એમ.
હવે કરવું હોય તો કરી
હવે કાંઈ કરવું નથી, આપણે ચાખી લઈએ આજનો દિવસ.
શાકી લેવાય, મસ્ત છે.
અને આ બાજુ જો અંદર રૂમમાં છે આધુબેન દાદાની પાસે, બહાર આવશે ત્યારે આપણે જોશું. <laughs> લાવો તો એને તેડીને બહાર.
ના, બધે પાણી ઢોળ્યું છે.
બધે નવરું પાણી પાણી પાણી.
ઓલા રમકડા ભરીને મૂકેલું હતું.
આમ જો, અરે વાહ, મારો દીકરો હું કરતો તો આજે નવો કેમેરો?
આ કોણે પાણી કોણે ઢોળ્યું તું? હે હે, પાણી
હીરું એને બે
મમ્મી, આ નવો કેમેરો કેમ આજે હાથમાં?
કોણે આપ્યું?
તાર પપ્પા ક્યાંકથી લાવ્યા છે કોને ખબર, એમ કે દાદા લાવ્યા એમ.
લે, દાદા લેવા કેમેરો તારી હાટુ.
હે,
અરે વાહ,
ઈ કેમેરો એક્ઝિબિશનમાં લીધો હતો.
કોને આપ્યું?
કોણે?
ઈ લઈ દીધો તો ખબર છે એક દી તે આપણે ગયા હતા તો ઈ
હા,
ના રે ના, હતો જ નહીં.
હતો જ ને આ કેમેરો તો બીજો છે.
એ જૂનો કેમેરો આયા ડીંગાનો.
નહીં, ટીચર છે.
ક્યાં ટીંગાતો?
હા, તો હીરુની વાત સાચી છે.
બીજું જ છે, બીજું.
બહુ પેલા શિવ જયારે ઓલો ઓરિજિનલ કેમેરો લાવ્યો, ખબર છે, મેમરી કાર્ડ વાળો, ત્યારે હીરુને મને એમ છે રીનાબેને લઈ દીધો હતો.
હા, તે દાદા એ જ આપ્યો હોય ત્યારે આગળ.
હા, તે ઈ પડ્યો હશે ક્યાંક ને, આ પપ્પાને મળ્યો હશે ને તેણે આધુને. પણ હાલો ફટાફટ જમી લઈએ, આને ભૂખ લાગી ગઈ છે.
લાવો જમવા હાલો.
હે,
જમવા લાવો.
જમવા લાવો. જો જમવા માટે બેસી ગયા છે તો ચાલો ફટાફટ હવે જમી લઈએ. આપણે જો બેસી ગયા છે ને આજે મેં જમવામાં લઈ લીધું છે રોટલી છે, દાળ ખીચડો મમ્મીએ જે બનાવ્યો છે નવી રેસીપી એ છે, સલાડ છે, મૂળા છે. અને આજે મમ્મીએ પાછું નવું શાક બનાવ્યું છે જે હમણાં 2 દિવસ પહેલા હીરું હાટું બનાવ્યું હતું ને તો મમ્મીને ભાવ્યું હતું એટલે બધા હાટું કરી નાખવી ચણા દાળનું શાક. અને આ બાજુ જો અતુલ પણ જમવા બેસી ગયા છે અને આદુબેન એના દાદા હારે જ ક્યારના મસ્તી કરી રહ્યા છે. આમ જો, તો કાંઈ નહીં, ચાલો ફટાફટ જમી લો. એને થઈ ગયા ફ્રી અને એના પપ્પા જો આધુને બોડી લોશન લગાવે છે. આધુબેન ફાટી ગયા ને તે ઘસા તો ખરા બિચારીને, હવે તો હરખું અંદર બોડી લોશન ઉતરે. હમણાં છે ને આધુબેન રમે ને રમત કરતા કરતા એટલે ફાટી ગયા છે. શિયાળામાં નીચે જાય કા આધુ? ઊંઘ આવે દીકા?
તતડી ગયું, તતડી ગયું અધડું.
તતડી ગયું છે મારો દીકરો, તતડી. આમ જો પગે એટલે તતડી ગયો તો તમે લગાવી દીધું છે થોડુંક બોડી લોશન ને બધે લગાવી દે કા. અને આ બાજુ જો હીરુ મેડમે લગાવ દે. હીરુ બસ હવે
હાથમાં સોંપડી
મજા આવી આધુ? મજા આવી?
આધુન મજા આવી જો, મજા આવી દીકા?
હે? આમ કઈ હરખું લગાવી દો આ બાજુ.
એ દીકા, એને ઊંઘ આવતી એવું મને લાગે, તને નથી લાગતી એવું? મોઢું તો એવું કરે છે, હુઈ જવું લાગે છે. હાલો તો આધુને આપણે હાલા કરાવી દઈએ.
નો લગ
પડી ગયો છે ને જો શાકભાજી લઈને હું આવી ગઈ છું ઘરે અને આધુબેન પણ જાગી ગયા છે. આધુ અરે દીક, જો આ બાજુ બધું શાકભાજી લઈને આવી ગઈ છું, એ બધું વીણવાનું છે, મમ્મી અલગ પાડી રાખ્યું છે. અને આ બાજુ આપણે નવી રેસીપી માટે છે ને એમાં મકાઈ અને છે બટેકા બાફા મૂકી દીધા છે. હીરું જો જાગી ગઈ. હીરું હોમવર્ક થઈ ગયું બટા? કેટલા વાગે હોતી તે
ગયું.
થઈ ગયો? હે એકાનું તું તો કંઈક બોલ. મમ્મી આ શાક રોટલી ખાઈ લીધી કે નહીં?
ખાઈ જ લીધી ને જાન જોતા જોતા.
ખાઈ લીધી. એ જાન જોતા જોતા ખાધું. કેટલી?
પૂછતી હતી કે આપણે જાનમાં આવી જ જવાનું.
હે આપણે જાનમાં જવાનું છે ને, આપણે જાનમાં હજી વાર છે થોડાક દિવસની, કા મમ્મી?
બધું દાદા અહીંયા જવાનું છે ને જાનમાં.
હા, પછી આ બાજુમાં છે ને મેરેજ છે, ત્યાં જવાનું છે. આદુબેન રેડી થાય છે નીચે રમવા જવા માટે, હેને કાનો?
હાલો આપણે નીચે સોળી વીણવાની છે.
ઓકે છે ને જો પાછું બીજી વાર હુઈ જવું છે. હુઈ જવું છે દીકા? હે કેમ હુઈ જવું છે મારા દીકાને? હે ના, ઓ બાપરે, આદુબેન રીસાઈ ગયા હોય એવું લાગે છે. આદુ રીસાઈ ગઈ દીકુ? ના, એના નીચે જ આવવું છે. મેં કીધું થોડીક વાર રહીને નીચે જાય છે, મોમ બનાવું છું ને તો ખાઈને. તો આજે હું શું બનાવવાની છું ગાઈસ, તો તમને ફાઇનલી કહી દઉં છું, આજે હું બનાવવાની છું સેન્ડવિચ, એ પણ બ્રેડ વગરની સેન્ડવિચ. તમે ખાશો? અતુલને મેં કીધું કે છે ને બ્રેડ ઓછું ભાવે છે ને તો એના માટેથી સ્પેશિયલ મેં નવી રેસીપી ટ્રાય કરવાની છે આજે મારે બ્રેડ વગરની, કેમ કે એ ખાઈને એટલે ખાશો ને.
ખાય છે. આજે હું કોમેન્ટ આવી હતી કે કોઈક સબસ્ક્રાઈબરની,
હું આવી હતી. તમે લોકો એમ કહો છો કે અતુલભાઈ બોલતા નથી, પણ એ છે ને આમે રિયલ લાઈફમાં થોડું ઓછું બોલે છે, હે ને?
કેમેરા સામે ઓછું બોલું, બાકી એવું કઈ નથી મને નથી ગમતું વિડીયો બનાવે છે, મને ગમે જ છે, પણ હું થોડું કેમેરા સામે ઓછું બોલું છું, એટલે એવું કઈ નથી મને નથી ગમતું એવું કઈ.
હા, પણ જાજો સપોર્ટ તો મને એ જ કરે છે કે કેમેરા સામે બોલવાનું કઈ રીતે પ્રેક્ટિસ બધી તો એ જ મને કરાવે છે, પણ એને જ કેમેરામાં આવવું ગમતું નથી એવું છે. બાકી બોલે તો છે જ તે.
એટલે ઓછું બોલવું ગમે, ગમતું નથી એમ નહીં.
હે મમ્મી, તમારા દીકરા વિશે કોમેન્ટ આવી છે, શું કહેશો?
એ ભાઈ બહુ બહુ બોલે છે.
ઓછું બોલે છે એમ.
અને આ ઓછું ગમ, આમ ગમે એટલે એમ શરમ લાગે, એટલે બીજું કઈ વાંધો નથી.
હા, અને મમ્મી જો શાકભાજી વીણવા માટે બેસી ગયા છે. મમ્મી, તમારે સેન્ડવિચ ટ્રાય કરવી છે ને આજે નવી? ના પપ્પા ખાશે, ટ્રાય કરશે?
ઈ તે ખાતા હશે.
તો કાંઈ નહીં, આપણે સાંજનું મેનુ એવું રાખવી કે ઓલો ખારિયું બનાવી નાખવી, ખારિયું અને રોટલા, હે ને?
રોટલા, હા, કાંદા શાક ને રોટલા, લીલા કાંદા.
કાંઈ નહીં, હાલો તો કાંદાનું શાક ને રોટલા, લીલા કાંદાનું શાક અને રોટલા. અને અત્યારે આપણે નાસ્તા પૂરતી જો કે કરી નાખવી છે સેન્ડવિચ. મસાલો બનાવવા માટે મેં જો રેડી કરી નાખ્યું છે, ફુદીના છે, ધાણા છે, આખા ધાણા છે, આખું જીરું છે, એક મરચી છે અને આ છે મરી. અને આમાં મિક્સરમાં આપણે એને છે ને બધું સારી રીતે ક્રશ કરી નાખવાનું છે. મસાલો જો પીસીને રેડી કરી દીધો છે. મસાલો એકદમ છૂટો છૂટો રહે ને એ ટાઈપનો કરવાનો આવો. અને મકાઈ પણ બાફી નાખી છે ને બટેકું પણ બાફી નાખ્યું છે. અને હવે આની અંદર તેલ ગરમ થવા મૂકી દે. તેલ ગરમ થઈ જાય એટલે ડાયરેક્ટ પછી આ મસાલો એડ કરી દેવાનો છે, ખાલી હિંગ નાખીને જ તે. તેલ આવી ગયું, જો એની અંદર મસાલો મેં વઘારી નાખ્યો છે. મમ્મી, આનો કલર બહુ મસ્ત આવ્યો છે, બતાવો. આમ જો નહીં, એકદમ ગ્રીન કલર, મસ્ત ગ્રીન કલર આવ્યો છે આનો.
હળદર નથી નાખી.
પછી છે ને આની અંદર મકાઈ એડ કરી દેવાની છે. આગળ જેમ જેમ મસાલા એડ કરતી જઈશ ને એમ તમને કહેતી જઈશ, કન્ટિન્યુ જોડાયા રહેજો. આની અંદર છે ને મકાઈ છે, પછી ચીલી ફ્લેક્સ નાખ્યો છે, મીઠું નાખ્યું છે અને ખાંડ નાખી છે અને બધાને હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે મસ્ત મસાલો આપણો કમ્પ્લીટ. હવે મસાલાની અંદર એક પણ વસ્તુ એડ નથી કરવાની, એકદમ કમ્પ્લીટ થઈ ગયું. અને તમારે કાંઈ પણ વસ્તુ બીજી કેપ્સિકમને એવું એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. મેં કાલે કેપ્સિકમ વાળો ખાધું હતું એટલે મેં આપણે એડ નથી કરવું. કોઈ પણ વસ્તુ તમે આની અંદર એડ કરી શકો છો, પણ મારે આ ત્રણ વસ્તુથી એકદમ સેન્ડવિચ બનાવવાની છે. મેઇન વસ્તુ તો છે ને આની બ્રેડ બનાવવાનું છે. તેની બ્રેડમાં છે ને હું અહીંયા યુઝ કરું છું રવો અને ઘઉંનો લોટ. એટલે કે એક ડોયો છે ને એટલો જ રવો યુઝ કરું છું અને બાકી એક ડોયો છે એટલો ઘઉંનો લોટ. બે સરખા ભાગે લઈ લેવાનો છે અને એનો લોટ બાંધવાનો છે. તો ચાલો ફટાફટ લોટ બાંધી દઉં એનો. લોટ બાંધવા માટે છે ને આ એક પેન લેવાનું છે, એની અંદર છે ને થોડુંક મસ્ત તેલ એડ કરવાનું છે. તેલ એડ કર્યા પછી છે ને એમાં જીરું નાખવાનું, જીરું અને નમક બે વસ્તુ નાખી દેવાની છે. પછી આ રવાને છે ને થોડુંક શેકાવા દેવાનો છે. રવો શેકાઈ જાય ને પછી એના અંદર પાણી એડ કરી દેવાનું છે અને મસ્ત રીતે મિક્સ કરી દેવાનું છે. અને છે ને જો બધું નાખીને મિક્સ કરી દીધું, અને થોડીક વાર છે ને ગોલ્ડન કલરનો થાય ને ત્યાં સુધી રવાને શેકાવા દેવાનો છે. અને પછી એની અંદર છે ને જરૂર પૂરતું પાણી એડ કરી દેવાનું છે. પાણી નાખીને જો મસ્ત રેડી થઈ ગયો છે ને આ છે થોડીક વાર ઠરી જાય ને એટલે આની અંદર થોડોક મસ્ત ઘઉંનો લોટ એડ કરીને આને રોટલી જેવું વણી નાખવાનું છે. આ જો આને કાઢી લીધું છે આની અંદર અને પછી આ જો ઘઉંનો લોટ થોડોક મસ્ત એને એડ કરીને હાથે તે ઠરી ગયો છે ને એટલે મિક્સ કરી દેવાનો છે. મસ્ત જો ચકડા થઈ ગયા છે. ચકડાનું લેયર છે ને એટલું થીક રાખવાનું છે, નકર બાકી છે ને ફેલાઈ જાય. થોડુંક થીક હશે ને તો ઓછો વાંધો આવશે. મારે જો બધી જ વણાઈ ગઈ છે, લાસ્ટ પૂરી રહી છે. તો ચાલો ફટાફટ ભરી પણ થોડુંક મસ્ત તેલ નાખીને જો તેલ આવી ગયું ને પછી એની અંદર આ ટિક્કી આપણી મૂકી દીધી છે, જો કે છે સેન્ડવિચ, એને બનાવવા માટે મૂકી દીધી છે. હવે હાલો અતુલા મોઢામાં પાણી આવતું હશે તો ફટાફટ એને બોલાવી લે, કેમ કે આ ચડી જવા આવી છે ઓલમોસ્ટ. મસ્ત જો રેસીપી રેડી થઈ ગઈ છે મારી સેન્ડવિચ, વગર બ્રેડની સેન્ડવિચ મસ્ત રેડી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આનો ટેસ્ટ પણ કરી લો અને તમે પણ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ કરતા રહેજો તમારે કઈ રેસીપી જોઈશે. ટૂંક જ સમયમાં તમને હું ગ્રીન સેન્ડવિચની રેસીપી આપવાની છું.
બનીને રેડી પણ થઈ ગઈ છે. મેં તો ટેસ્ટ કર્યો, મને જોરદારનો ટેસ્ટ લાગ્યો છે. મમ્મી, તમને કેવો ટેસ્ટ લાગ્યો?
બહુ મસ્ત થઈ છે.
બહુ મસ્ત ને? ઓકે, જો મમ્મીએ મસ્ત ખાઈ લીધી છે અને આધુબેનને જો રિસાઈ ગયા છે પાછા, એને મકાઈ ખાવી છે એટલે કાકા ના એને સેન્ડવિચ આપીને કે મને સેન્ડવિચની મકાઈ ખાવી છે એટલા માટે.
બ્રેડ ની ખાવી ને એમ કરતા આ ખવાય.
બ્રેડ કરતા હારી ને, આમાં મહેનત થાય પણ ટેસ્ટ સારો આવે અને સ્વાદ સારો છે. બ્રેડ નહીં ખાવી કરતા આ બેસ્ટ લાગે છે, તો તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. મમ્મી બે જો આમ જો ક્યાં એના બે ઢોંગ કરે છે, આમ જો.
એમ નહીં, આ ક્રોસ.
અરે વાહ, એ ઈ કઈ ખાવણો ખાવણો હું રમો છો મમ્મી?
એ મારો હામણો. હા, એ હામણો ભાઈ જોજે. એ એ એ એ એ એ એ એ આગળ બનાવ્યો તો.
બે હાવણો હાવણો રમે છે.
ગઈ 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 ગઈ.
અરે વાહ, અરે
હામણો લેવા, હામણો, હામણો લેવા, હામણો.
ઈ બેને મજા પડી ગઈ છે. આમ જો હાવણો હાવણો લાવો, હું હાવણી લઈ લઉં. હાવણો નથી લેવો, લાવો અમારે હાવણીને, અમારે હાવણી હાવણી લાવો.
લે હામણી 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 હામણી.
અરે વાહ,
એ તાર નાની ખુરશી કોણે ઓલા પર મૂકી છે?
અરે તાર નાની ખુરશી ક્યાં ગઈ?
ઝોપડી ઝપડી ઝપડી.
એ ગઈ. આ હીરા ક્યાં ગઈ? હીરા, હીરા ક્યાં ગઈ?
હીરાન પપ્પા દવાખાને લઈ ગયા.
પપ્પા ક્યાં લઈ ગયા દીદીને? દવાખાને. અરે વાહ, જો ભાગી હોય ને બાર બે ક્યાં ના રમતું કરે છે, આમ જોઈ લે. ક્યાં જાવ છો?
કાકા જઈશ કે આવતી નહીં કે તું આવતી નહીં.
ઈ બે ક્યાં ના ખુશખુશા કરે છે ને જો ગયા રૂમમાં. થઈ ગયું છે રેડી ને જો જમવા માટે બેસી ગયા છે ને જમવામાં લઈ છે રોટલો છે, કાંદાનું ખાર્યું અને છે હળદર.
એ આદુ.
પપ્પા, તમારી સેન્ડવિચ ટ્રાય કરી કે નહીં? કેવી લાગી?
આરી મસ્તી ની.
મસ્ત લાગી પપ્પાને ભાઈ જો જોરદાર લાગી ગઈ છે. રાધુ, તને તું શું ખાશો?
મને તો અડધો કટકો આપ.
ઈ છે ને લીંબુનો ને એનો રસ ચાટે છે.
મને અડધો કટકો માર્યો.
હું તને અડધો જ કટકો મળ્યો?
મને અડધો કટકો માર્યો.
ઓકે, આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને તે બહુ બધી બનાવશું. ઓકે, ત્યારે તું લાડ બધી ખાજે. ને મમ્મીને જો આજે ફેવરિટ છે કાંદાનું ખાર્યું, એટલે મળ્યા જમવા.
કાંદાનું શાક મજા આવે ખાવાની.
તો ચાલો, હું પણ ગરમા ગરમ શાક છે એટલે ફટાફટ હવે જમી લઉં. થઈ ગયા છે ફ્રી ને આધુને જો નીચે જવું છે એટલે દાદા જો માથું વળ દે છે. અરે વાહ, પપ્પા નીચે લઈ જાવ છો?
હા, ગીત ગાવાનું ગા દો.
હા, જો એને. હે, તો તારે ગીત ગાવાનું છે કે બાને?
લા બે જા ઘડીક જા.
જો એ રમવા માંડી છે.
જા.
આ મમ્મી યાર આ બાજુ જો તૈયાર થઈ ગયા છે બધા નીચે જવા માટે.
આ બે જા.
નીચે જવું છે?
હા.
હા, બે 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 જાવ તો જ મજા આવે.
ઓકે, કાંઈ નહીં, ચાલો તમે બધા નીચે જાઓ.
રોટી વાળવાના.
ના ના, ભલે ઘડીક ગીત ગાવા દે.
અને આ બાજુ જો આ ગીત ગાવા માટે રેડી થઈ ગયા છે.
ગાઈ લે ગીત.
આ પપ્પા એ બિહાર દીધી છે પલાટી વાળી.
ગા ગીત.
તો હાલો મમ્મી, આજે કયું ગાવાનું છે?
શબરી ભીલના કુળમાં અવતર્યા.
ઓકે, તો ચાલો ગાઓ. અહીંયા જો બધા, ચાલો પછી ગાઓ હવે. હાલો ગાઓ.
શબરી ભીલ તે કુળમાં અવતર્યા રે, એને પૂર્વ જલમના જ્ઞાન શબરી રટણ કરે છે સીતારામના રે. શબરી 10-15 વરસના થયા રે, તેના દાદા એ કર્યા છે સગપણ, શબરી રટણ કરે છે સીતારામ ના રે. શબરી વિસ તે વરસના તૈયારે, તેના દાદા એ લીધા છે લગન, શબરી રટે છે સીતારામ ને રે.
અરે વાહ, મમ્મીએ મસ્ત ભજન સંભળાવી દીધું છે અને આ બે બેનું ગોઠવાઈ ગયું છે.
તે નો કઈ વાંધો ગીત ગીત ગાયક.
પપ્પા ક્યાં ના કહેતા તું ગા તું ગા, પણ આધું એ ગાયું જ નહીં. હે, ઘડીક બેઠી તો સારું જ કહેવાય એમ ને, નકર એટલી વારે બેહે એમ નથી.
બેઠ્યું તો સારું જ કહેવાય ને.
હું ગોતે છે
પાકીટ કે એ બાપા,
પાકીટ? પાકીટ લઈને ક્યાં જવું છે તારે અત્યારે?
શાનું પાકીટ?
શેનું પાકીટ? તને ક્યાં જવું છે પાકીટ લઈને?
આયા પલી ગયું, આયા પલી ગયું.
ઈ પાકીટ ટેક. એ પેલા ચિંતન કાકા રમકડા લેવા, ઈ તો કઈ દેખાતા જ નથી, ક્યાં ગયા ઈ?
એ પડ્યા ઠેલીમાં ક્યાંક રખ.
હાલો હાલો નીચે.
કઈ નહીં, સારું ચાલો, આ બધાને નીચે બેસવા માટે જવું છે તો ઘડીક નીચે ઠંડો ઠંડો પવન ખાઈ આવી હે ને. અહીં તમે ઓલું કરતા નથી કરવાનું હવે.
ભાઈ હું
પેલા તો ખબર ઓલું શેકતા, ડોડા શેકતા ને બટેકા બાફતા ને એવું.
હજી વાર છે.
હજી વાર છે. ઈ ફૂલ ઠંડી પડશે ને એટલે એમાં નીચે છે ને તાપણું કરશે, એના બટેકા ને એવું કરશે.
મમ્મી, મને છે ને એક દી પપ્પાએ છે મને દોડો આપ્યો, દોડો.
હો હા, ન્યા બાફેલો ડોડો આપ્યો તો. અને આ બાજુ જો આતુ બેન વીખવા મીડ્યા છે બધું. હાલો હવે શું નીચે જવું છે ને આતુ?
હા, હાલો, મોજ મસ્તી કરી આવી, ઘણીક મોજ મસ્તી કરી આવી.
હા હાલો, તો હવે નીચે ઠંડો ઠંડો પવન ખાવા જઈ હો. હા, ઘડીક હવે મોજ મસ્તી કરી આવી હો ભાઈ.
મમ્મી, આધું ઓલું નથી ને એનું બોક્સ નથી
જા દાદા વઈ જાય,
એ
અને ચાર્જિંગ ખોવાઈ ગયું છે.
દાદા વઈ જાય, જા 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 જા, મોજા પહેરાવું હાલ.
ઓકે, તો ચાલો હવે ફટાફટ હવે છે ને નીચે જઈ. બેસીને જો આવી ગયા છે ને એક જાન જોવા નથી, જાન જોઈને આવ્યા હે ને કાના. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, હા લાઈક કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.